તો હેલો ગાઈસ, બહ બહાટે બાટે બોલાતા આપણે આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ. બધા તૈયાર થાય રહ્યા, દેખો લાઇબ્રેરી જવા સારું કરે. હા ભાઈ, અમારે મોજે ચોરી કરે હરા. આ ભાઈ તો શું કહો, મારો વ્લોગ બગડાયો, ગાર્યો ગાતે ગાર્યો. ભાઈ બંધ, ઓલ the best. હવે ના કહેતા કે મારા કારણે ખરાબ થાય હો. તો ત્યાં કાલે તને સારું કીધું તું, કોંગ્રેસ ઓલો ઓલ the best કીધું તું, કેવું જોયું તું પરમ દાડે?
પરમ દાડે ખરાબ ગયું.
બસ. શું ભાઈ, તમે શું કરો છો મિત્ર? હે મિત્ર, કરવાનો ભાઈ?
મારા સપના જોવાના એટલે.
કેના?
મિલાન ખબર પડી ગયું સપના જોવે એમ. કોના જોવે એને ખબર પડી ગઈ.
લીલા લીલા, સપના તો જોતો તો પાછળથી પગ ઊંચા કરીને સપના જોતો તો પાછું.
હવે હું સીધો હોઉં, નકર પેલા ઊંધો જ હતો હું. મારા પગ ઊંચા હોય.
એ ઉધા તો સપનામાં હકીકતમાં ઓલા વિચારો, સપના તો નહીં પણ વિચારો આવે.
સપનામાં કઈ સપના આવી?
સપના ખોટા આવે નીકળી જાય.
આપણને સપના બપના નહીં આવતા, આપણે ડાયરેક્ટ ઊંઘો એટલે સવારના વહેલા ઉઠવાનું.
સપનામાં કઈ સપના આવી?
ફેમિલી દેખતી.
ગાઈસ, ઘણા દિવસો પછી મેડમ જોવા મળ્યા. મેડમ હોપારે. તો ગાઈસ, કેટલા જણા ખાધી છે, કોણ કોણ ખાય છે હજી બધી કોમેન્ટ કરી દો. હું તો ખુશ છું ભાઈ, પહેલી વાર મિત્રે આપી છે તો ખાઈશું. હોપારી ખાવી કોઈ સારી વસ્તુ નથી પણ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારો દોસ્ત આવી ગયો છે.
ઔદ્યોગિકરણ ક્યારે ચાલુ થયું?
અમારા વ્લોગ સ્ટાર્ટ કરીએ.
પણ દોસ્ત આયા.
1950.
ક્યાં કરે છે? સવારમાંથી ચાલુ.
તો હેલો ગાઈઝ, અમારા મિત્ર આયા છે અમારા રૂમમાં. પોતે શું લઈને આયા દેખો.
આમાં હે તો.
શું ભાઈ છે આ? શું ભાઈ, આ શું છે? ચા. શું છું તમને?
કઈ નહીં.
નાઈન બેઠી એક જવાનું બાકી.
શુદ્ધ.
નિરાકરણનું સમાધાન લેવા આયા.
શેનું?
બરાબર જ લાગે મસ્ત.
સમાધાનનું નિરાકરણ લેવા.
બાર લાગે આવી
નિરાકરણ.
સમસ્યાનું નિરાકરણ લેવા આયા.
માવાની શું જરૂર છે?
તમારા દેવને કેવું છે?
હે?
રેડી છો નો?
રેડી.
તો હેલો ગાઈઝ, આપણે રફરા એક્ઝામ દેવા માટે અને અત્યારે મારા ફ્રેન્ડે કોલ કર્યો કે તમારે પૌવા ખાવા હોય તો આવી જાઓ. તો આપણે જઈએ છીએ પૌવા ખાવા. અને સામેથી દેખો એક્ટિવા આવેલી. જલ્દીથી આપણે પહોંચી જઈએ. પહેલાં તો હું મિત્ર પાસે પૌવા બીજા ખાઈએ. કોણ કોણ આવ્યું છે સાથે એમનો પણ વિડીયો બનાવશું. અને જો તમને અમારો વ્લોગ ગમતો હોય તો ગાઈઝ, લાઈક, ફોલો અને શેર કરી નાખવાનો, કારણ કે આપણે વ્લોગિંગ હજી સ્ટાર્ટ કરો છો તો થોડું ધીમે ધીમે ચેન્જિંગ લાવશો. તો જલ્દીથી પહોંચી જઈએ પહેલાં તો પૌવા ખાવા, પછી મળીએ. અમારા આજના સ્પોન્સર છે અમારે નાના ભાઈ. શું નામ છે ભાઈ તમારું?
નો સ્પોન્સર આ છે, આ છે.
હા ભાઈ, સ્પોન્સર છે, કોઈ નહીં. આપણે તો કઈ કદી ખબર આપતા નથી, ગરીબ માણસ થઈ રહ્યા.
શું ખાવું છે બોલ, તને બધું.
પૌવા ખાવા મારતો ખવડાવે ને એટલે તાર પૈસા આલવાના અરે, આપણે ખાઈ લેવાના, મફતનું મળતું જ ખાઈ લેવાના. મારા બધાનો રોજનો ખોરાક આયનો આયનો ખાઈએ પૌવા ને પછી મોજ કરીએ. જતા રહીએ પેપરની એક્ઝામ આલવા. એક્ઝામ.
ચાલો તો ખાઈને મળીએ. હવે પીવાની ચા, તમારે કોઈને પીવી હોય તો આવી દો. ગાઈસ, આ જેટલી પણ ભીડ લાગે એ એક્ઝામના કારણે છે. તમે દેખો ખાલી કેટલા સ્કૂટર પડ્યા છે. આ બધે બધા સ્કૂટર રખ નહીં વેચવાના છે, પણ આપણા નથી. આ બધા જે બચારા એક્ઝામ આપવા આવ્યા ને એમના છે, પણ આપણે વેચી મારવાના. હા, અમે કેવો મસ્ત ઘોડો આવેલો દેખો ખાલી, ઘોડા ગાડી વાળો. અમે ઘોડા ગાડી જ દેખવાની આપણો. કેવો મસ્ત રથ છે. હો કાકા, તો એમ લો જી ગાઈસ, અમે જા રહ્યા છો ના.
बैठेगा कि नहीं? अरे मैं हाथ देगा।
आराम से आराम से। चलो हम जाइए नाश्ता करवा, छोले भटूरे खावा। मैं बैठ रहा हूँ तीन भाई साहब।
आएगा तो फिर बोलना, एडजस्ट कर लेंगे हम।
ये भैया चला रहा है, लेकिन विश्वास नहीं है हमें, कहीं पे गिरा ना दे। भगवान जी हमें बचा लेना, भगवान जी हमें बचा लेना।
हमने माउंटेन ड्यू भी नहीं पिया इधर से, और हमने माउंटेन ड्यू भी नहीं पिया, ऐसे जीत डर के आगे जीते।
हाँ हाँ, डर के आगे जीते वो भी नहीं कराए हमने। और यहाँ पे चाचा जी खड़े हैं। ये तो फायर है ना, ये फायर ब्रिगेड आ रही है। यहाँ पे सब जा रहा है। આપણે પાછળ બેઠા ભાઈ, ફાયર બ્રિગેડ જાય રહ્યું. અમારા ડર તો લાગે હેરો ખૂબ, પણ કરીએ શું મારો ભાઈ, એટલે તો હેમલેટ પહેર્યું છે. ભાઈ માણસો દેખો ખાલી કેટલા માણસો છે.
ले रहा है क्या?
ये अभिव्यक्ति की यहाँ पे हो रही है तैयारी। तो गाइस આપણે આવી ગયા सब बल्ले बल्ले छोले भटूरे के दादा के पास, यहाँ से हम खाएंगे। चलो जल्दी से खा लेंगे, फिर मिलते हैं। भी ऑर्डर दे रहा है।
जितने लोग हैं सब साथ में आएंगे ना भाई।
મહેરબાની કરીને સિગરેટ થી દૂર રહો. આ બને તો પીએ છે, પણ આપણે નહીં પીતા હો. આ બધા ખાય મસ્કા બર્ન, તું ખાઈશ ને? આપણે ચાય પી લીધી છે આપણી અને શું કે ખાલી ને કપ. ફરીથી તીર્થભાઈ માટે ચા આવી ગયો છે. આ અમારા મહેમાન છે, પણ મહેમાન મહેમાન જ બિલ આપવાના, મહેમાન જ બિલ આપવાના. મહેમાન ને એટલે બોલાયા જ છે.
ये हमारे नए स्पॉन्सर है, ये हमारे नए स्पॉन्सर है तीर्थ भाई।
हाँ, ये हमारा स्पॉन्सर है विकास, हमारा स्पॉन्सर।
हमारे ग्रुप में पहली बार आए, पहले तो आए थे मगर चले गए।
और ये सब हंस रहे इनके ऊपर। नीला मैगी बेचारी, मैगी बेचारी एक है।
નહીં નહીં, મારો સ્નેપ ના લે.
આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાતમો, સાત જણા ખાવાના હે. मैगी है कि શું है? और ये भाई जा रहा है पकड़म पकड़म करता।
ये पता है नीचे 7 करोड़ का।